જેવું આપણે રાજસ્થાન નામ સાંભળીએ ને તરત જ આપણા મનમાં બીજો વિચાર આવે દાલ બાટી. રાજસ્થાન અને દાલ બાટી એકબીજાના પર્યાય જેવા છે. તો રાજસ્થાનની આ દાલ બાટી દેશમાં જ નહીં વિદેશમાં પણ એટલી જ પ્રખ્યાત છે. તો આજે આપણે એકદમ સરળ રીતે આ દાલ બાટી ઘરે તૈયાર કરીશું. તમારી પાસે જો બાટી બનાવવા માટેનું કુકર ના હોય ને તો પણ ખૂબ જ સરળતાથી તમે એને તૈયાર કરી શકશો અને બાટી સાથે ખાવાની સ્પેશિયલ દાળ અને તરી તો ખરા જ.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી દાલ બાટી ઘરે બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે બધી જે દાળો છે એને પલાળીને રાખીશું. તો મેં અત્યારે અડધી વાટકી મસૂર દાળ લીધી છે, અડધી વાટકી આપણે મગની ફોતરાવાળી દાળ લઈશું, અડધી વાટકી મગની મોગર દાળ લેવાની છે, અડધી વાટકી અડદની દાળ અને અડધી વાટકી આપણે ચણાની દાળ લઈશું. તો તમે કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લો. પછી આ રીતે તમારે 5 પ્રકારની દાળ લેવાની છે. તમારી પાસે ઘરમાં આમાંથી કોઈ એક દાળ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ 5 દાળ બને ત્યાં સુધી એની અંદર લેવામાં આવતી હોય છે. તો એને પાણીથી આપણે બરાબર સાફ કરી લઈશું. દાળને જ્યારે તમે ધોશો ને તો આ રીતનું તમને થોડું ડહોળું પાણી દેખાશે. તો એ પાણી બધું જ ક્લિયર ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ધોવાની છે. અને દાલ બાટીની જે દાળ હોય ને તો એની અંદર દાળ આપણે બહુ જ વધારે ગળવા નથી દેવાની, બાફવાની નથી. એટલે દાળને છે ને તમે પલાળીને રાખશો ને અને પછી 2 વિસલ લેશો તો એકદમ સરસ એ તૈયાર થઈ જશે. તો લગભગ 15થી 20 મિનિટ માટે મેં દાળને પલાળીને રાખી છે. હવે આપણે એને કુકરમાં સીધી જ બાફવા માટે મૂકી દઈશું. ફક્ત 2 વિસલમાં જ તૈયાર થઈ જશે, તમે આ રીતે જો એને પલાળીને રાખી હશે તો. અને જ્યારે દાળ બાફીશું ને ત્યારે જ એની અંદર આપણે હળદર અને મીઠું પણ એડ કરી દઈશું. તો મેં 1 ટીસ્પૂન હળદર નાખી છે અને 1.25 ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને સાથે અહીંયા આગળ મેં 1 ટીસ્પૂન ઘી નાખ્યું છે. એનાથી દાળ ખૂબ જ સરસ સ્વાદમાં પણ થશે અને સુગંધમાં પણ થશે. મિક્સ કરી લઈએ. આ રીતે આપણે જ્યારે દાળને ડાયરેક્ટ બાફતા હોઈએ ને તો એની અંદર તમે ઘી કે તેલ ઉમેરશો ને તો ઉભરાઈને પાણી બહાર પણ નહીં આવે. બીજું મેં અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. દાળ આપણી બફાય ત્યાં સુધી આપણે બાટી માટેનો લોટ તૈયાર કરીએ. તો અત્યારે મેં 1 કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે. આપણે રોટલી માટે જે લોટ વાપરીએ ને મેં અત્યારે એ જ લોટ લીધો છે. 1/4 કપ આપણે સોજી લેવાની છે અને 1/4 કપ આપણે લઈશું ચણાનો લોટ. તો તમે જેટલો પણ ઘઉંનો લોટ લો એનાથી ચોથો ભાગ તમારે સોજી અને બેસન લેવાનું છે. મીઠું અહીંયા આગળ મેં 1 ટીસ્પૂન નાખ્યું છે, 1 ટેબલ સ્પૂન તલ નાખીશું અને 1 ટીસ્પૂન આપણે એની અંદર જીરું નાખવાનું છે. જીરું હાથેથી આ રીતે મસળીને નાખીશું. અને તમને જો આખું ખાવાનું ના ગમતું હોય તો તમે પાવડર કરીને પણ નાખી શકો, પણ જીરું ચોક્કસથી એની અંદર એડ કરવું. હવે એની અંદર આપણે 1/4 ટીસ્પૂન બેકિંગ પાવડર નાખવાનો છે અને 1/8 એટલે કે એકદમ ચપટી જેટલો ખાવાનો સોડા નાખીશું અને 1.5 ટેબલ સ્પૂન આપણે અહીંયા આગળ ઘીનું મોણ નાખવાનું છે. ઘીનું મોણ નાખવાથી બાટી તમારી એકદમ સરસ ખસ્તા બનશે. હવે પહેલાં તો આપણે બધા જ જે લોટ છે ને એને સરસ રીતે આપણે મોણવાળો કરી લેવાનો છે. આ સ્ટેપ ખાસ અગત્યનું છે. બધો જ તમારો લોટ છે ને એ ઘીથી એકદમ સરસ રીતે કવર થઈ જવું જોઈએ, તો તમારી બાટી એકદમ સરસ ખસ્તા બનશે.
અને આની અંદર તમારે જો મસાલા બાટી બનાવવી હોય તો તમે બધા મસાલા પણ નાખી શકો છો. મેં અત્યારે પ્લેન બાટી જ બનાવી છે. અને તમારે બાટી ચૂરમું કરવું હોય તો પછી આની અંદર જીરું નહીં એડ કરવાનું, બાકીની બધી જ વસ્તુઓ નાખવાની. તો બધો જ લોટ અત્યારે મેં સરસ રીતે મોણવાળો કરી લીધો છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી લોટ બાંધવાનો છે અને પાણી થોડું હુંફાળું હોય ને એવું લેવાનું છે. મેં અત્યારે જે ક્વોન્ટિટી લીધી છે ને એની અંદરથી તમારી 9થી 10 નંગ જેટલી નાની સાઇઝવાળી બાટી બનીને તૈયાર થશે. અને તમારે જો મોટી સાઇઝ રાખવી હોય તો લગભગ 3થી 4 નંગ જેટલી બનશે. તો લોટ બાંધી અને આપણે એને ઢાંકીને રહેવા દઈશું 15થી 20 મિનિટ માટે. હવે આપણે એની સાથે જે સ્પેશિયલ તરી સર્વ કરવામાં આવે છે ને એ તૈયાર કરીશું. તો એના માટે મેં અત્યારે 10થી 12 કળી લસણની લીધી છે અને આખા સૂકા લાલ મરચાંને મેં અડધો કલાક પહેલાં થોડા ગરમ પાણીમાં પલાળ્યા હતા. તો 12થી 15 નંગ મરચાં છે અને એટલી જ ક્વોન્ટિટીમાં આપણે લસણ પણ લીધું છે. તો હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું અને જે પાણી મરચાં પલાળવામાં રાખ્યું હતું એની સાથે જ મેં વાટ્યું છે. વટાઈ જાય પછી આપણે તેલ લેવાનું છે લગભગ 5થી 6 ટેબલ સ્પૂન જેટલું અને આ જે પેસ્ટ તૈયાર કરીને એને આપણે સાંતળવાની છે. મીઠું એની અંદર ઉમેરી દઈશું હાફ ટીસ્પૂન જેટલું. હવે તમે જો આ રીતે લસણની ચટણી કાચી એની સાથે સર્વ કરશો ને તો લસણનો જે કાચો સ્વાદ હોય છે ને એ આવશે અને એના કારણે મજા નહીં આવે. તમે બહાર ખાધી હશે તો એ તરી ખૂબ જ સરસ લાગતી હોય છે અને એના કારણે જ દાલ બાટી ખાવાની મજા પણ આવે છે. તો બીજું અત્યારે મેં અડધો કપ પાણી એડ કર્યું છે અને સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દઈશું જ્યાં સુધી લસણનો જે કાચો સ્વાદ છે ને જતો ના રહે ને ત્યાં સુધી. તો સ્લો ફ્લેમ રાખવાની છે અને આ રીતે તેલ થોડું ઉપર આવી જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આ જે તરી છે એને તમે પાઉંભાજી બનાવો તો લસણની ચટણી તરીકે પણ સર્વ કરી શકો છો. ફ્રીઝમાં તમે એને અઠવાડિયા સુધી અને ફ્રીઝરમાં 20થી 25 દિવસ સુધી તમે એને સ્ટોર પણ કરી શકો છો. તો તરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળ બનાવીએ. તો દાળ બફાઈ ગઈ હતી તો વઘાર માટે અત્યારે મેં ઘી લીધું છે 3 ટેબલ સ્પૂન. એની અંદર આપણે 1.5 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન એમાં આપણે હિંગ નાખીશું. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. લીલા મરચાં મેં એડ કર્યા છે 3થી 4 નંગ જેટલા અને 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં એકદમ ઝીણી કટ કરી લીધી છે. હવે તમે જો લસણ અને ડુંગળી ના ખાતા હો તો તમારે તરી બનાવવામાં લસણનો ઉપયોગ નહીં કરવાનો અને આ દાળ બનાવવામાં ડુંગળીનો ઉપયોગ નહીં કરવાનો. ડુંગળી આપણી બરાબર સંતળાઈ જાય પછી એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના ટામેટાં નાખીશું અને જે તરી તૈયાર કરી છે ને એમાંથી જ એક ચમચો એની અંદર એડ કરી દઈશું. આપણે લસણ દાળમાં નાખતા હોઈએ છીએ તેના બદલે આ જે બનાવેલી તરી છે ને લસણની ચટણી એ જ એની અંદર ઉમેરી દઈશું. થોડું આપણે એની અંદર મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે અત્યારે ડુંગળીને ટામેટાના ભાગ જેટલું જ નાખવાનું છે, કેમ કે દાળ બાફતી વખતે આપણે મીઠું નાખ્યું છે. જ્યારે પણ તમે આ રીતે કોઈ પણ શાક કે દાળ બનાવતા હો તો બધી જ વસ્તુઓ સ્ટેપ બાય સ્ટેપ કરવાની છે, એક સાથે બધું એડ કરવાનું નથી હોતું, નહીંતર એનો ટેસ્ટ નહીં આવે.
હવે આપણે ટામેટાં સંતળાઈ જાય પછી એની અંદર લાલ મરચું નાખીશું. તો 2 ટીસ્પૂન મેં લાલ મરચું નાખ્યું છે, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1/4 ટીસ્પૂન મેં આમચૂર પાવડર નાખ્યો છે. કેમ કે મેં જે ટામેટાં ઉપયોગમાં લીધા છે ને એ દેશી નથી, દેશી ટામેટામાં ખટાશ વધારે હોય છે. આ ટામેટાં જે છે હાઇબ્રિડ, એમાં ખટાશ એટલી નથી હોતી, એટલે મેં એની અંદર થોડું આમચૂર નાખ્યું છે. બાફેલી દાળ ઉમેરીશું અને જરૂર મુજબ પાણી ઉમેરી દઈશું અને આ રીતની એની કન્સિસ્ટન્સી રહેશે. અને સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ 10થી 12 મિનિટ માટે ઉકળવા દેવાની છે, જેથી બધા જ મસાલા દાળની અંદર મિક્સ થઈ જાય. અને સાથે આપણે થોડી કસૂરી મેથી નાખીશું. કસૂરી મેથી મેં 1 ટીસ્પૂન નાખી છે અને આ ચોક્કસથી નાખજો, એના કારણે દાળનો જે સ્વાદ છે ને એ ખૂબ જ સરસ આવશે. તમને લાગશે જ નહીં કે આ દાળ તમે ઘરે બનાવેલી છે. તમે બહાર દાલ બાટીમાં જે દાળ ખાઓ છો ને સેમ એના જેવો ટેસ્ટ આવશે. તો મિક્સ કરી સ્લો ફ્લેમ પર એને રહેવા દઈશું. આ રીતે બધા જ મસાલા મિક્સ થઈ જાય પછી 10થી 12 મિનિટ એને ઉકળવા દેવી જરૂરી છે. જો મસાલા બરાબર ઉકળશે નહીં તો એનો ટેસ્ટ નહીં આવે. તો પાણી તમારે પહેલાં આ રીતનું રાખવાનું છે, કેમ કે દાળ ઉકળશે ને તો થોડું કન્સિસ્ટન્સીમાં એ જાડી થશે. તો 10થી 12 મિનિટ થઈ ગઈ છે અને દાળ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને ઠંડી થયા પછી એ થોડી જાડી થશે. તો હવે આપણે બાટી બનાવવાની શરૂઆત કરીએ. તો લોટ આપણે બાંધીને રાખ્યો તો એને 20થી 25 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લોટને આપણે એકવાર કૂણવી લેવાનો છે અને જો આ સમય પર તમને લાગે કે લોટ તમારો બહુ વધારે કઠણ થઈ ગયો છે, સોજીએ વધારે પાણી એબ્ઝોર્બ કર્યું છે, તો 1-2 ચમચી પાણી નાખી અને સેટ કરી લેવાનો. તો આ રીતના આપણે લીંબુની સાઇઝના ગોળા તૈયાર કરવાના છે. હું અત્યારે નાની સાઇઝમાં જ બાટી તૈયાર કરું છું, તમે મોટી સાઇઝમાં પણ કરી શકો. તો આ રીતે તમે ગોળો વાળો પછી તમે વડાની જેમ એને થેપી લેવાનું છે. આ પ્રમાણે હાથેથી જ થોડું એને થેપી લેવાનું અને પછી શું કરવાનું છે કે એક સાઈડથી પકડી બીજી સાઈડ આ રીતે સ્ટીક કરી દેવાનું. તો આવું બંને સાઈડ કરશો એટલે થોડું આવું ફૂલ જેવું બનશે અને એને કવર કરી લેવાનું. તો આ પ્રમાણે તમે જ્યારે બાટી વાળશો ને તો છેક અંદર સુધી સરસ એ ચડી જશે, વચ્ચે બિલકુલ જ એ કાચી નહીં રહે. તો આ પ્રમાણે તૈયાર કરી લેવાની છે અને આવી રીતે તૈયાર થઈ જાય પછી આપણે શું કરીશું, ચમચીની મદદથી આ રીતે આની પર નિશાન લગાવી દઈશું. જે આપણે બહાર બાટી ખાઈએ છીએ ને તો એની પર તમે આ રીતનું એક નિશાન જોયું હશે. બસ બધી જ બાટી તૈયાર કરી લેવાની છે. હવે આપણે બાટી કુકર વગર કઈ રીતે બનાવાય એ જોઈએ. તો મેં અત્યારે એક નોનસ્ટિક પેન લીધું છે. તમારી પાસે ઘરમાં જે પણ જૂનું નોનસ્ટિક પેન હોય લેવાનું, એની પર આ રીતે મીઠું પાથરી દેવાનું અને પછી અપ્પમ પાત્ર મૂકવાનું. ડાયરેક્ટ અપ્પમ પાત્રને ગેસ ઉપર નહીં મૂકવાનું. મીઠાની ઉપર આ રીતે મૂકશો ને તો એકદમ સરસ એ થશે અને બિલકુલ જ બળશે નહીં. તો આ રીતે એની જે ગેપ છે, કેવિટી છે, એની અંદર આપણે મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી દેવાનું છે. સ્લો ફ્લેમ પર એને રહેવા દેવાનું છે. તો લગભગ અડધા કલાકની અંદર આપણી બાટી તૈયાર થશે. વચ્ચે વચ્ચે તમારે એને ફરાવતા રહેવાનું છે. તો તમે જોશો કે એકદમ સરસ એ ફૂલી છે. આપણે એની અંદર સોડા નાખ્યો હતો અને બેકિંગ પાવડર નાખ્યો હતો, તો એની જે સાઇઝ છે પહેલાં કરતાં સરસ મોટી થઈ છે. ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે આ રીતે. તો આ પ્રમાણે આપણે અડધા કલાકમાં આપણી બાટી તૈયાર થઈ જશે. અને મેં આગળ કીધું એમ તમારે એને વચ્ચે વચ્ચે ફરાવતા રહેવું ખાસ જરૂરી છે, જેથી કોઈ પણ એક જગ્યાએથી એનો કલર બહુ વધારે ડાર્ક ના થાય અને કાચી પણ ના રહે. તો આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે તમે બાટી ખાધી હોય તો એની અંદર એક સ્મોકી ફ્લેવર હોય છે, કેમ કે ઓરિજિનલી તો એ ચૂલાની રાખમાં બનાવવામાં આવતી હોય છે. તો એવી સ્મોકી ફ્લેવર લાવવા માટે આપણે એક કોલસો ગરમ કરીશું અને એને વચ્ચે મૂકી એની પર થોડું ઘી નાખીશું. તો આ જે એનો ધુમાડો થશે ને એના કારણે એકદમ સરસ સ્મોકી, આપણે જેમ ચૂલામાંથી બનાવીને કેવી એની ફ્લેવર આવે તો એવી જ સેમ આવશે. 5 મિનિટ પછી આપણે જે કોલસો છે કાઢી દઈશું ને જે તૈયાર બાટી છે એને આપણે ઘીની અંદર ડીપ કરવાની છે. તો પહેલાં હાથેથી આ રીતે થોડું પ્રેસ કરવાનું, એટલે તમે જોશો કે આ રીતે વચ્ચે ક્રેક જેવું થશે, એટલે તેલ એની અંદર ઘી એની અંદર એકદમ સરસ રીતે એબ્સોર્બ. તમારે જો આટલું ઘી ના ખાવું હોય તો તમે એને એમ જ ઘીમાં ડીપ કર્યા વગર પણ સર્વ કરી શકો છો, પણ ઓરિજિનલી તો દાલ બાટી આ જ રીતે ખવાય છે. તો ગરમ ગરમ દાલ બાટીને આપણે ડુંગળી, મરચાં અને લીંબુની સાથે સર્વ કરીશું. તો એકવાર રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.